નમસ્કાર મિત્રો, બે છોકરીઓ એકબીજાની ખૂબ જ સારી મિત્ર છે. તેઓ એકબીજાના સુખ દુઃખમાં એકબીજાની સાથે રહે છે. બંને યુવતીઓ કોલ ગર્લ તરીકે કામ કરતી હતી અને જ્યારે પણ તેમને ક્યાંક બોલાવવામાં આવતી ત્યારે તેઓ તેને બોલાવવા જતી હતી અને ગ્રાહકને સેવા આપતી હતી. એક દિવસ એક છોકરીને બોલાવવામાં આવી, કારણ કે તે છોકરી તેને હંમેશા ગ્રાહક પાસે લઈ જતી, પરંતુ એક દિવસ તે અસ્વસ્થ લાગે છે, તે ચિંતિત થઈ જાય છે અને પછી તેના મિત્રને કહે છે કે તે આજે તેના ક્લાયન્ટ પાસે નહીં જઈ શકે, તો મારે બદલે તમારે ત્યાં જવું પડશે. તેની સારી રીતે કાળજી લો અને કોઈપણ પ્રકારની ફરિયાદ ન હોવી જોઈએ. મિત્રની વાત હોવાથી મિત્રએ આ બાબતને ખૂબ ગંભીરતાથી લીધી અને ત્યાં ગઈ. ત્યાં ગયા પછી તેણી જે સેવા કરે છે તેના બદલામાં તેણીને સારી રકમ મળે છે. તેને આ વિશે જરા પણ ખ્યાલ નહોતો કે જે કામ માટે તેણી આવી હતી તેના માટે તેણીને વધુ પૈસા મળતા હતા. તેથી તેણીએ તેની આ રીતે સેવા કરી. જ્યારે તેણી તેના મિત્રના કાર્ડ સાફ કરે છે તો આ બંને આ મુદ્દા પર ક્યાં ભેગા થાય છે અને ક્યાં વધારે પડતો વિવાદ થાય છે અને બંને એકબીજા સાથે લડવા લાગે છે. જેઓ એકબીજાને ઓળખતા હતા, જેઓ એકબીજાને ખૂબ મદદ કરતા હતા, તેઓ એકબીજાના દુશ્મન બની ગયા છે અને અહીંથી એક નવી વાર્તાનો જન્મ થયો. એવી વાર્તા કે આ વાર્તા છેક વિસ્તાર સુધી સાંભળવામાં આવી. લોકો માની જ નહોતા શકતા કે આવું કંઈક થઈ શકે છે. આજની વાર્તા ખરેખર રસપ્રદ છે. ઉધમસિંહ નગર એ ઉત્તરાખંડ રાજ્યનો એક જિલ્લો છે અને ઉધમસિંહ નગર જિલ્લાનું એક શહેર છે. કાશીપુર વાસ્તવમાં કાશીપુર વિસ્તારનું પોલીસ સ્ટેશન છે. ઇતિ પોલીસ સ્ટેશન વિસ્તાર છે. ત્યાં રહેતો એક વ્યક્તિ અને એક મહિલા જે યામપુરની રહેવાસી છે. તે તેને વોટ્સએપ પર કોલ કરે છે. કોલ પછી તે કહે છે કે મેડમ, આજે મને મજા કરવાનું મન થાય છે. હું ઈચ્છું છું કે જ્યારે કોલ ગર્લની ડિમાન્ડ હોય ત્યારે તમે મારી પાસે છોકરી મોકલો. તેથી મહિલા પહેલા તેને ઓળખે છે અને તે યોગ્ય વ્યક્તિ છે કે નહીં અથવા તે એ જ છે જે તેણે કહ્યું હતું કે જ્યારે એડવાન્સ મનીની વાત આવે છે ત્યારે તમારે કેટલાક પૈસા અગાઉથી ચૂકવવા પડશે. તો છોકરો કહે, મને કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી, પણ તું મને કેવા પ્રકારની છોકરી મોકલવા માગે છે તે બતાવશે તો જ હું તને પૈસા આપીશ. હવે વાત સામે આવી છે કે યુવતીને પાર્ટ ટાઈમ એટલે કે થોડા કલાકો માટે બોલાવવામાં આવી રહી હતી અથવા આખી રાત બોલાવવામાં આવી રહી હતી. તો છોકરો કહે છે કે તેને આખી રાત માટે છોકરી જોઈએ છે અને તમારી પાસે સૌથી સારી છોકરી છે તે મને મોકલો. કે જ્યારે શ્રેષ્ઠ છોકરીને મોકલવાની વાત આવે છે ત્યારે તે કહે છે કે ઠીક છે, પરંતુ આ માટે વધુ ટેક્સ વસૂલવાની વાત પણ સામે આવી હતી. તેણે કહ્યું કે હું તૈયાર છું.
આ માટે તેને વોટ્સએપ પર કેટલીક યુવતીઓના ફોટોગ્રાફ મોકલવામાં આવે છે અને તેણે તે ફોટોગ્રાફ્સમાંથી કોઈપણ એક સુંદર છોકરી પસંદ કરવાની હતી. ત્યારબાદ તે છોકરી પર હાથ મૂકશે અને પછી તેની રકમ જણાવવામાં આવશે. 15 છોકરીઓના ફોટોગ્રાફ્સ મોકલવામાં આવ્યા હતા, પરંતુ તેણે 15માંથી 15ને ફગાવી દીધા હતા. હવે રિજેક્ટ થયા પછી તે કહે છે કે તેને વધુ છોકરીઓ જોઈએ છે, જો કોઈ વધુ સુંદર છોકરી હોય તો તેના ફોટોગ્રાફ મોકલો, નહીં તો મોકલશો નહીં. હવે બીજી કેટલીક છોકરીઓના ફોટોગ્રાફ્સ તેને મોકલવામાં આવે છે કે 4-5 આસપાસ, પણ તે 4-5માંથી તેને એક છોકરી ગમતી હોય છે. ત્યારબાદ તે કહે છે કે મને આ છોકરી ગમે છે. હવે રકમ નક્કી થયા બાદ અડધી રકમ તેને એડવાન્સમાં આપવાની હતી અને તે આ માટે સંમત થાય છે અને મહિલાને આપેલા ફોન પર અથવા પેટીએમ વગેરે પર અડધી રકમ આપે છે. ત્યાર પછી એક રૂટ આપવામાં આવે છે અને એક જગ્યાએ કહેવામાં આવે છે કે તમારે હોટલમાં ફ્રૂટ પ્લેસ પર આ નંબર પર પહોંચવાનું છે અને બતાવેલ માર્ગ મુજબ મહિલા કે કોલ ગર્લ હતી તે રસ્તામાં તેની પાસે પહોંચે છે. સાંજનો સમય હતો કે લગભગ 8 વાગ્યાની આસપાસ યુવતી સમયસર પહોંચી ગઈ હતી અને દરવાજો ખોલતા જ મેં જોયું તો દરવાજો ખોલતાની સાથે જ લાઇટ આવે છે. ચાલો લાઇટ ચાલુ કર્યા પછી જોઈએ. સામે પલંગ પર પડેલો એ બીજો કોઈ નહીં પણ તેનો પતિ છે, જેનું નામ શુભમ છે. શુભમ તેની પત્ની રેખાને જોતો જ આ બાબતને લઈને તેમની વચ્ચે ઘણો વિવાદ થાય છે, જ્યાં સની પણ બની જાય છે. તે કહે છે કે તમે અહીં શું કરી રહ્યા છો? તે કહે છે કે તમે અહીં શું કરી રહ્યા છો? જ્યારે એકબીજાને જુઓ તેથી શરૂઆતમાં એવું લાગતું હતું કે કદાચ તે ભૂલથી આ રૂમમાં આવી ગઈ હતી, પરંતુ છોકરાએ છોકરીને બોલાવી હતી અને છોકરી ત્યાં આમંત્રણ પર જ આવી હતી, એટલે છેતરપિંડી નહોતી, પણ જે હતું તે સાચું હતું. તે સ્ત્રીને સમજવામાં થોડો સમય પણ ન લાગ્યો. તેણીને એટલો ગુસ્સો આવે છે કે તે તેના પતિ સાથે લડવા માટે તૈયાર છે અને જેમ તે લડવા માટે તૈયાર હતી તેથી પતિ તેના પર કાબૂ મેળવીને તેની પત્નીને ત્યાં હોટલની અંદર મારવાનું શરૂ કરે છે. જ્યારે તે તેની પત્નીને આ રીતે મારતો હતો પછી તે ચીસો પાડવાનું શરૂ કરે છે, અવાજ કરવાનું શરૂ કરે છે અને આજુબાજુના લોકો અવાજો સાંભળે છે, જેથી નજીકની હોટલમાં રહેલા લોકો કે હોટલમાં કામ કરતા કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અને આપણે જોઈએ છીએ કે એક પુરુષ અને સ્ત્રી એકબીજામાં ઝઘડતા હોય છે, પરંતુ કોઈને ખબર ન હતી કે આ બંને એકબીજાના પતિ પત્ની છે. જ્યારે બધા જાણતા હતા કે આ એક માણસ હતો જેણે કોલ ગર્લને ફોન કર્યો હતો અને જ જ્યારે તેઓ થોડી વધુ લડવા લાગ્યા.
તેથી લોકોએ ઘણી મુશ્કેલી પછી તેમને બચાવ્યા અને બચાવ્યા બાદ હોટલની બહાર ફેંકી દીધા, જેથી તેમની વચ્ચે આ ઝઘડો ન થાય, કારણ કે જ્યારે ઝઘડો વધી રહ્યો હતો ત્યારે તેઓ ઘરમાં તેમની જૂની બાબતો વિશે વાત કરતા હતા. મહિલાને તેના પતિમાં અનેક પ્રકારના લક્ષણો જોવા મળી રહ્યા હતા અને પતિને તેની પત્ની પર અનેક પ્રકારના લક્ષણો જોવા મળી રહ્યા હતા. તે કહેતો હતો કે આજે મેં તને રંગે હાથે પકડ્યો છે. જ્યારે લોકોએ આ સાંભળ્યું તો તેમને લાગ્યું કે આ ઘરેલું ઝઘડો છે. જે લોકો હોટેલમાં બહાર નીકળ્યા છે, જ્યારે તેમને હોટેલની બહાર ફેંકી દેવામાં આવે છે ત્યારે તેઓ લડતા લડતા રસ્તા પર પહોંચી જાય છે અને થોડી જ વારમાં રસ્તા પર ઘણા લોકો ભેગા થઈ જાય છે અને પછી પોલીસ પણ સ્થળ પર આવી જાય છે અને પોલીસે આ મહિલાનું નામ તેના પતિ એટલે કે શુભમ તરીકે રાખ્યું છે. બંનેને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. મહિલાઓને ઇતિ પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. પછી છોકરો કહે છે કે તેણે આ છોકરી સાથે તેના પરિવારની સંમતિ બાદ લગ્ન કર્યા છે, પરંતુ લગ્ન પછી તે મોટાભાગે તેના માતાપિતાના ઘરે રહેવા લાગી છે અને જ્યારે હું મારા માતાપિતાના ઘરે રહેતો હતો ત્યારે મારા પરિવારના સભ્યો વધુ ચિંતિત થવા લાગ્યા હતા કે તમારી પત્ની ખોટો ધંધો કરે છે. અને જ્યારે તેને આ વાતની ખબર પડી ત્યારે તે માની જ ન શકી. જ્યારે તેણે તેની પત્નીને આ પૂછ્યું તો તેણે બિનજરૂરી લડાઈ શરૂ કરી અને જ્યારે ઝઘડો થાય ત્યારે આ બાબતને લઈને તેમની વચ્ચે સતત ઝઘડો થતો રહે છે. 2-3 વર્ષ પહેલા લગ્ન થયા, પણ લગ્ન લાંબુ ટકતા નથી અને થોડા દિવસોમાં જ થોડા મહિનામાં લગ્નજીવન તૂટી જવાની અણી પર આવી જાય છે અને સ્ત્રી મોટાભાગે તેની માતાના ઘરે રહેવા લાગે છે અને તેને તેના સાસરિયાઓ સાથે બહુ ચિંતા નથી. હવે આ જોઈને પતિ પોતાની પત્ની માટે વધુ ચિંતિત થઈ જાય છે અને સંબંધીઓથી લઈને મિત્રો સુધી દરેક રીતે મદદ માંગે છે, પરંતુ ક્યાંયથી મદદ આવતી નથી. એક દિવસ તે બજારમાં જઈ રહ્યો હતો અને બજારમાં જઈ રહ્યો હતો ત્યારે તેની મુલાકાત એક સ્ત્રી સાથે થઈ અને તે સ્ત્રી અન્ય કોઈ ન હતી, તે તે જ વ્યક્તિની પત્નીની શ્રેષ્ઠ મિત્ર છે જે તેની સાથે ટકરાય છે. તે મને કહે છે કે તારી પત્ની તે શ્યામપુરની એક મહિલા સાથે બિઝનેસ કરે છે, તે એક રેકેટનો ભાગ છે, સભ્ય છે. જ્યારે તે આ સાંભળે છે ત્યારે પતિ કહે છે કે હું આમાં બિલકુલ વિશ્વાસ કરતો નથી, તમે જે કહી રહ્યા છો તેના પર વિશ્વાસ કરી શકાતો નથી, તે બિલકુલ સાચું ન હોઈ શકે. પરંતુ તે એક મહિલા હતી જેને તે જાણતી હતી, કારણ કે બંને એકબીજાના ખૂબ સારા મિત્રો હતા. ક્યારેક તેઓ એકબીજાને બદલે તેમના ગ્રાહકો સુધી પહોંચતા હતા.
અને કદાચ તેથી જ તેણે ખૂબ જ નક્કર માહિતી આપી હતી. તેણે કહ્યું કે હું કેવી રીતે વિશ્વાસ કરી શકું? તો તેણે કહ્યું કે શ્યામપુરની એક મહિલા છે. તેણી તેને તેનો નંબર પણ આપે છે અને જ્યારે તે તેણીનો નંબર આપે છે, જ્યારે પણ થોડા દિવસો જાય છે, ત્યારે તે આરામથી બેસે છે અને શાંતિથી મહિલાને આવા નામથી બોલાવે છે અને કહે છે કે મને એક કોલ ગર્લ જોઈએ છે, હું તેની સાથે થોડો સમય વિતાવવા માંગુ છું. આ તેના પ્લાનિંગનો એક ભાગ હતો. તેથી જ તેની સામે દલાલ મહિલા આ સમજી શકતી ન હતી કે તેની સાથે શું થવાનું છે, કારણ કે તેને તે જ છોકરી જોઈતી હતી જે તેની પત્ની હતી. તેણે તેને મોકલવામાં આવેલા પ્રથમ 15 ફોટોગ્રાફને નકારી કાઢ્યા હતા. પાછળથી જે વધુ 4-5 ફોટોગ્રાફ્સ મોકલવામાં આવ્યા હતા, તેમાં તેમની પત્નીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, કારણ કે તે જોવામાં વધુ સુંદર હતી. તે સારી હતી અને કદાચ લગ્ન પહેલા પણ તે આ કામ કરતી હતી. તેથી તે તેની પત્નીને રંગે હાથે પકડવા માંગતો હતો અને જ્યારે તેણે તેની પત્નીને તેણે ઉલ્લેખિત હોટેલમાં દર્શાવેલ રૂમમાં બોલાવ્યો ત્યારે તેમની વચ્ચે ઝઘડો થયો. જ્યારે પોલીસે આ આખી વાત સાંભળી તો તેઓ પણ જમીન પર પડી ગયા અને વિચારવા મજબૂર થઈ ગયા. મામલો અહીં જ અટકતો નથી. પોલીસકર્મીઓ સ્થળ પર હાજર છે અને પત્ની બધાની સામે પતિને મારવા લાગે છે. તેણી કહે છે કે તેના ઘણી સ્ત્રીઓ સાથે ગેરકાયદેસર સંબંધો છે. તે દહેજની માંગ કરે છે અને જ્યારે પતિ કહે છે કે મેં તેને રંગે હાથે પકડ્યો છે, પરંતુ શ્યામપુરની તે મહિલાને પણ બોલાવવામાં આવે છે, જેના દ્વારા તે જુદા જુદા ગ્રાહકો પાસે જતી હતી, જે બાદ બંને વચ્ચે સમાધાન થાય છે. પરંતુ જે મહિલા રેકેટનો ધંધો કરતી હતી, પોલીસે તેની ધરપકડ કરી, તેના પર સંબંધિત કલમો લગાવી અને કદાચ તેને જેલમાં પણ મોકલી દીધી. પરંતુ તેઓ પતિ પત્ની હતા. તેઓ પહેલા સમાધાન કરે છે અને એકબીજાને છોડી દે છે, પરંતુ થોડા સમય પછી તેઓ ફરીથી એકબીજા સામે ફરિયાદ કરવાનું શરૂ કરે છે. આ વિસ્તારના એસપી રાજેશ ભટ્ટ પણ મીડિયાને કહે છે કે તેમણે તેમના જીવનમાં પહેલીવાર પતિ પત્ની વચ્ચે આ પ્રકારનો ઝઘડો જોયો છે. તે સમજી શક્યો ન હતો કે દોષ કોનો હતો અને કોનો ન હતો. આ બાબતે પણ તપાસ કરવામાં આવશે. વેલ, આગળની તપાસ પછી શું થાય છે તે મીડિયામાં બહાર આવ્યું નથી, પરંતુ આ સ્ટોરી અખબારો દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ જ્યાં સુધી આ સ્ટોરી પહોંચી રહી હતી ત્યાં સુધી લોકો માની શકતા ન હતા કે જે મહિલાને કોલ ગર્લ કહેવામાં આવી રહી હતી તેને જાણી જોઈને બોલાવવામાં આવી રહી હતી અને મહિલાને ખબર નહોતી કે આજે ગ્રાહક તરીકે બીજું કોઈ નહીં હોય, તેના બદલે તેણીનો પોતાનો પતિ હશે. અને આને ધ્યાનમાં લેતા તેમાં એક બીજી બાબત પણ હતી કે તે સ્ત્રી તેના પતિથી છુટકારો મેળવવા માંગતી હતી, પરંતુ પતિ તેની પાસેથી બિલકુલ છુટકારો મેળવવા માંગતો ન હતો. કદાચ છૂટાછેડાની ગેરહાજરીને કારણે તેમની વચ્ચે ઝઘડાઓ સતત વધી રહ્યા હતા. મિત્રો, આ આખી ઘટના સાંભળવાનો ઉદ્દેશ્ય કોઈને તકલીફ આપવાનો નથી, કોઈના દિલમાં દુહાઈ કરવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે, તમને ચેતવવાનો છે. તમે જ્યાં પણ હોવ તમારું ધ્યાન રાખો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.